તુલામાં બાપા બેઠા હતા ને, એક સંતે પૂછ્યું, બાપા તે તુલામાં તે શું વિચાર આવતા હતા? બાપા મારા સ્વયંસેવકોનો ત્યાં ઇંગ્લેન્ડમાં બાપા સુવર્ણ તુલા થઈ ને, ના આપણે અમેરિકા ના લંડનમાં, તો ત્યાં છે ને બધા આપણે પ્રદર્શન દૂર હતું એલેક્ઝાન્ડ્રા પેલેસમાં, ત્યાં રવિવારનો દિવસ હતો આ તુલાનો, અને તે વખતે બધા બહારના લોકો આવે પ્રદર્શન જોવા. અને હવે એમાં કેટલા યુવકો તો એક એક કિલો સોનું આપેલું. પણ ત્યાં સ્વામી કહ્યું કે મારી એક ઈચ્છા છે આગલે દિવસે કે ત્યાં આપણે એલેક્ઝાન્ડ્રા પેલેસમાં મ્યુઝિયમ છે ત્યાં સાચવવા માટે સ્વયંસેવકોની જરૂર છે. તરત જ બધા તૈયાર થઈ ગયા, પહોંચી ગયા. કિલો કિલો સોનું લખાવનાર જોયું નહીં, સ્વામીની ઈચ્છા. તો જો એની ઇન રિટર્ન બદલામાં શું થયું? સ્વામી બાપા પેલા તુલામાં બેઠા છે હરિકૃષ્ણ મહારાજ લઈને, અને યાદ કોને કરે છે? સ્વયંસેવકોને. એટલે ટૂંકમાં જો સ્વામી પ્રેમ ભાવ છે, આ હરિભક્તો યુવકો બધા મારા માટે ઘસાય છે, એટલે અંતરમાં પ્રેમ ઉપજાય છે. આપણે તો કામ કરાવવા માટે પ્રેમ આમ બતાવીએ, ઓહો તમે તો આમ ને આમ, અંદર કાંઈ નહીં, કામ સર એટલે ભૂલી જવાનું. પછી સ્વામી યાદ રાખે છે, ભૂલતા જ નથી. ગમે એટલું જૂનો પ્રસંગ ગમે ત્યાં હોય, ખૂણે ખાચર એકવાર કંઈક સ્વામી માટે કંઈક કર્યું હોય, સત્સંગ માટે હરિભક્તો માટે કર્યું હોય, સ્વામી યાદ રાખે છે. એટલે ટૂંકમાં એક જબરી કર્મ, સાચો સત્સંગ જ આ છે બધો. જ્યાં આપણે સુરત ભવાની વાત કરી ગઈ પહેલાં, ગઈકાલે સહન શક્તિને, આ જ બધું સત્સંગ આ જ છે. આજે મારા પૂજા કરી કરવાનું છે, જોજો પછી, પણ આ ભૂલી જાય છે. સૂક્ષ્મ ભક્તિ વળી સ્થૂળ ભક્તિ છે, આ સૂક્ષ્મ ભક્તિ અને આની કિંમત છે. એટલે અહીંયા યોગી આપણે સત્સંગ આપણે બધાને કરાવો છો, બરાબર? બીજાને પહેલાં તો એ જ મનમાં નથી બીજાને સત્સંગ કરાવવાનું. બાકી જો તમે વાત સમજાય તો રહેવાય જ નહીં. બોલો, તમે આ વાત સમજાય તો રહેવાય જ નહીં બીજાને વાત કર્યા વગર. ઓલા સિનેમા જોઈને આવતો મારો બોલતો હોય છે, જોઈ આવજે, ટોપ પિક્ચર છે, રહી જઈશ. હા, એને કંઈ એનો કાકો થતો નથી, મફત કંઈ દેખાડતો નથી, એને પોતાને પિક્ચર જોયું તો પૈસા આપવા પડે, પણ તો ભલામણ કરે છે બીજાને. તો આપણે આ સત્સંગ ગમે હોય તો કેમ ભલામણ ના થાય? અને જો હજુ કાચું છે, બોલ્યા વિના કયા વગર રહેવાય જ નહીં તમારે. આ તો આ પાડોશી હોય, નોકર ચાકર હોય, એ બધાને આ વાત કરાય. નોકર શું થઈ ગયું?
આપણે નહીં પેલી વાત કહી હતી પેલા કે મારા તો બે હાથ છે, બે હાથથી 100 બસ ના ચાલે, એટલે આ લોકો કમાઈને મને આપે છે. જય બ્રાહ્મણ. બરાબર નોકર બચારો એક ગરીબ માણસ કે મને શેઠ પાણી પાઉન, કે માણસ પાસે પછી થોડી વાર પછી શેઠ પાણી પાઉન, માણસ પાસે તો એ કે શેઠ સાહેબ તમે જ માણસ થાઓ ને 2 મિનિટ માટે. એટલે બધું અંદર સત્સંગ આ જ છે. બધી આની અંદર આવે છે બધી સહન શક્તિ, ગુણગ્રહણ, મહિમા, પછી આ સમસુરત ભાવ, એકતા, આ સત્સંગ છે. અને યોગી આપણે 20 વર્ષ આ જ બધી વાતો કરી, નવી કાંઈ કરી જ નથી. હા, બધું તમે જો આખું આ યોગી વાણી છે, એટલે આ જ આવે. અરે આ તો આમાં આવે, પણ પુરુષોત્તમ બોલ્યા પ્રીતે આટલું જાડું એ બધું આવે તો બધું આ જ છે. સત્સંગ આ જ અર્થ કરે કે યોગી આપણે બોલે છે. ગમે તેવો જીવ હોય, કેવું હોય, બે નાનો મોટો ગમે હોય, અભૂત હોય, ભણેલો હોય, જે ગમે તો જીવ હોય, તો પણ ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ એ સત્સંગ છે. લો સત્સંગ શું? ભગવાન ભક્તમાં આત્મબુદ્ધિ એ સત્સંગ છે. ને ગમે તેટલી ભક્તિ કરે તોય શું? લો હવે ભક્તિ મંદિરના પાણા ઉપાડે એટલે આખું કન્સ્ટ્રક્શન સાઈડ આવી ગયું બધું. પછી રોટલા ઘડે એટલે આખું કિચન ડિપાર્ટમેન્ટ આવી ગયું. આખા દેશમાં સત્સંગ કરાય એટલે આખું વિચરણ ડિપાર્ટમેન્ટ આવી ગયું, બધું આવી ગયું કે નહીં? સ્વામી શું ગમે તેટલી ભક્તિ કરે તોય શું? મંદિરના પાણા ઉપાડે, રોટલા ઘડે, આખા દેશમાં સત્સંગ, પણ જ્યાં સુધી આત્મબુદ્ધિ નથી, ભગવાનના ભક્તમાં પોતા પણ બુદ્ધિ નથી, તો શું? પોતા પણ બુદ્ધિ અમને છે. પ્રમુખ સ્વામી યોગી આપા અપને વાલા. હવે દેશમાં છે ને મુસલમાન લોકો છે એ લોકો આ બોલે અપને વાલા, એટલે આપણો જ છે, મુસ્લિમ છે, હા એમ આપણે આ ભાવના હોય છે. કોઈ પણ હરિભક્ત અપને વાલા, નાનામાં નાનો હોય, કાંઈ જાણતો હોય, પછી સ્વામીનું નામ લેતો હોય ને, પ્રમુખ સ્વામી ગુરુ માના મોક્ષના દાતા અપને વાલા, બસ. હા, જે વાત બાપા કરે છે. પછી ગમે તેવો ત્યાગી હોય, ગમે તો તપસી હોય, ગમે તો સેવા કરતો હોય અને અખંડ મૂર્તિ દેખતો હોય, શું બાકી રહ્યું? અખંડ મૂર્તિ દેખતો હોય. પણ જો ભગવાન અને ભક્તમાં આત્મબુદ્ધિ નથી તે સત્સંગી જ નથી. અખંડ મૂર્તિ દેખતો હોય સત્સંગી નથી. અખંડ મૂર્તિ દેખે તો સ્વામી કહે છે સત્સંગી નથી. સ્વામી નથી કહેતા, ગુણાતીતાનંદ સ્વામી હડતાલ મારી દીધી. ગુણાતીતાનંદ સ્વામી એક વાત છે, ગુણાતીતાનંદ સ્વામી કહ્યું ત્યાગ વૈરાગ ને ધર્મ નિયમની કેટલીક વાતો કઈ સ્વામી બોલ્યા છે, ત્યાગ વૈરાગ શું કરવા છે? તો કરી શું કામ આટલી બધી વાતો કલાક સુધી? ત્યાગ વૈરાગની વાતો કરી એક કલાક, પછી સાહેબ ત્યાગ શું કરવા છે? જો ભગવાનના ભક્તો આત્મબુદ્ધિ નથી તો અખંડ મૂર્તિ તો શું? માટે ભગવાનના ભક્તો આત્મબુદ્ધિ એ સત્સંગ છે. ગુણાતીતાનંદ સ્વામી કહે છે. આ બાજુ આપણું બહુ કાચું છે એમ, આ પાંખ આપણી આ બરાબર છે ઉપાસનાની પાંખ, પણ આ કાચું રહેશે એમ, ખોડવાય. એટલે આમાં બીજું તો આ કંઈ જો આ સ્વામી બોલે કે તમને ધમકી નથી આપતા, યાદ રાખજો. હું કહું કે તમે ઝેર ખાવ તમે મરશો, ધમકી છે કે ફેક્ટ છે? હું કહું તમે ઝેર ખાવ તો મરશો, હા, ટોન એવું હોય જરાક, ઝેર ખાય તો મરીશ, હા, તો એ ધમકી શું લાગે? તો એની એ જ વાત, ભાઈ જો ઝેર ખાય તો મરશો તમે. એમ યોગી આપે એ જ વાત કહી કે જે આ આતોથી નથી તો સત્સંગી જ નથી. ગુણાતીતાનંદે હડતાલ મારી દીધી. હા, એ ધમકી નથી, આ બીવડાવવાની વાત નથી, આ તમને આ હકીકત છે. જો આ સત્સંગ આ છે, જો તમે જોજો, તમે આપણે આત્મબુદ્ધિ હોય ને હરિભક્તોમાં, તમને આનંદ ફુવારા છૂટે, આમ આમ ગદ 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 થતો હોય. અને કોઈના અવગુણ જોજો તમે, ના મજા આવે. હા, અને કાંટાની જેમ ખૂંચા કરતો. એટલે સત્સંગ આ છે, એટલે આ બાજુ. અને આ લોકો જીવન જીવ્યા છે, જીવી રહ્યા છે. આપણે કેટલી વાર કહ્યું છે, પણ તો આપણો કક્કો છોડતા નથી.